ગઈ તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસથી તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના કલાક ચૌદ વાગ્યાના અરસામાં હર કોઈ વખતે ઉધના જળારામનગર સોસાયટી જલારામ મંદિરની બાજુમાં છત્રપતિ શિવાજી સ્કૂલ ઉદના સુરત ખાતેથી કોઈ અજાણ્યા ચોરી સમયે સ્કૂલમાં પ્રવેશ કરી સ્કૂલની રૂમોમાં લાગેલ લોખંડની ગ્રીલો તથા એલ્યુમિનિયમની સેક્શન બારીઓ જેની આશરે કિંમત રૂપિયા સિત્તેર હજાર તથા ફાયર નો તમામ પ્રકારનો સામાન જેની કિંમત આવશે ત્રીસ હજાર તથા સમગ્ર સ્કૂલ બિલ્ડિંગમાં લાગેલ ઇલેક્ટ્રિકનો સામાન જેની કિંમતની કુલ કિંમત રૂપિયા એક લાખ વીસ હજારની મતદાન ચોરી સમય ચોરી કરી નાસી ગયેલ હોય ગુનો કરેલ હોય જે બાબતે યોધના પોલીસ સ્ટેશન એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર ચોવીસ કલમ એકત્રીસ ત્રણ ત્રણસો એકત્રીસ ચાર ત્રણસો પાંચ મુજબનો ગુનો રજિસ્ટર્ડ કરવામાં આવે ઉપરોક્ત ગરફોડ ચોરીના બનાવ સંબંધે ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલ ગોહિલનાઓએ ઉપરોક્ત ગુનાના આરોપીને પકડી પાડવા સૂચના અને માર્ગદર્શન આપે અને સર્વેલન્સના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ જે મચ્છરના નેતૃત્વ હેઠળ પોલીસ કોન્સ્ટેબલ દિલીપભાઈ નાજીભાઈ બકલ નંબર ત્રણ હજાર નવસો પંચાવન નાઓએ બનાવવાળી જગ્યાના સીસીટીવી ફૂટેજ તથા બાતમીદાર મારફતે ઉપરોક્ત ગુનામાં ગરફોડ ચોરી કરનાર આરોપી મેહુલ ઉર્ફે કાળિયો સંપત દેવી પૂજક ઉંમર વર્ષ બાવીસ ધંધો વેપારએ ઘર નંબર ઓગણીસથી જલારામ સોસાયટી જલારામ મંદિરની બાજુમાં ઉધના સુરત શહેર નાનાની ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે